તો થાય જ છે.
કર્મચારી આટલો બધો પરેશાન છે, તમને આટલું બી તમને ધ્યાન નથી યાર.
બધું શું છે, બધું દેખાતું ના હોય. અમે પરેશાની ઓછી કરવા માટે 24 કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય
આપણે માર્ગ અને મકાન વિભાગ ના કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
તો પછી આપને અમારી ગાડીમાં બેસવું પડશે.
હા, ને મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો તમે.
આપ બતાવીએ આપને, પણ અત્યારે કાં અમને જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે.
ના ના, બતાવો, હમણાં બતાવો. ના ના, નહીં બેસીએ ભાઈ. ના ના, અધિકાર નથી ને તમને.
બરોબર છે.
તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને એરેસ્ટ કરવાનો તો બતાવો.
હા, એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના, પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે તમે ભાઈ, તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો સાઈડમાં.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો ભાઈ.
ચાલો, બીજા એક બાજુ આવતા રહો ભાઈ. ક્યાં ગયા પોલીસ? બીજા
ના હોય.
આ પાછળ બધાને સાઈડમાં લઈ લો. હા ભાઈ, તમે અમે તેમની જોડે વાત, તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય તો સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ જોડે, તમારી સાથે વાત કરીએ. તમે લીડર બેન, બધું કરીએ છે,
બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ, કેટલી કાયદેસરની અધિકારીઓ પર, કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરી બતાવો અમને.
બધું જ બધું બોલીએ છે. હવે એ રોડ ઉપર રિપોર્ટ ના આપવાનો હોય બેન,
પાછળ રહો, પાછળ રહો.
રોજના અહીંયા ટ્રાફિક રહે છે. અમારે ભરૂચ જવું 3-3 4-4 કલાક રોજના. અમારે ભરૂચ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો, તમે અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને, એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો એમાં વધારે.
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી અમારા
આ તમે વાહન રોકો એટલે શું થાય?
આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું હોય, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું તો બતાવો.
અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
બિલકુલ નથી થયું, પણ તેમ છતાં આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. પણ મેં એવું કેમ છું, તમે કાયદેસરની કાર્યવાહી કરો.
આ સમસ્યા દરરોજની જ છે.
આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ.
બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક થાય છે એક બી ખાલી રોડ.
કેમ કે 3 મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
અમુક લેડીઝોની તો ડિલિવરી પણ ગાડીમાં થઈ જાય છે. સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ જે આપણા ચાલે તે રોજ એમની જવાનો ટાઈમ બગડે.
હા, તમે આ રોડ પર આટલો ટ્રાફિક રહે છે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને ડાયવર્ટ કરતા નથી.
બે ગયા છે આ લોકો.
રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
એક કામ કરો, એસપી સાહેબ ની લઈ લો.
તમારે એમની ગાડી રોકવાની જગ્યાએ જે
એમને જે રજૂઆત હોય
સાહેબ
ભારે વાહનો
એસપી સાહેબ ને કરી દો.
પાસે આપ
ચાલો
છે એમને ડાયવર્ટ કરો.
રજૂઆત કરી લો. ચાલો,
હા,
ચાલો, એસપી સાહેબ ની લઈ લો.
એવું કરીએ.
કેમ કે આ તો
રોજ આ ગોવાળી
હા, એવું કરો.
કાયમનો અમારે
ચાલો
વાળા રસ્તા પર ટ્રાફિક
એક કામ
સાહેબ, આપ
કેટલું વેઠવાનું?
કરો, ચાલો એસપી સાહેબ ની લઈ લો.
સાહેબ એસપી સાહેબ પાસે આવી જાઓ. ચાલો, ત્યાં આપ રજૂઆત,
10 લાખની માણસ ગાડી લાવે, એમાં બીજા 5 લાખ તો ટેક્સ ભરવાનો અમારે, road tax, RTO tax, GST, service tax, toll tax. અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે વેઠ્યા કરવાનું છે, વેઠવાની થોડી ટેવ છે.
આપ ત્યાં લઈ લો ગાડી. ચાલો, આપણે એવું હોય તો
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબ ને કરી દો.
આપ સાહેબ, તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી લો, અને
આપ ત્યાં રજૂઆત કરજો, બરાબર?
એવું કહી દઉં.
બધું બધું જ કરીશું.
ક્યારે આ રોડ
ચાલો,
હાલો,
રસ્તા ક્યારે બનાવે છે એ અમને સંતોષકારક જવાબ આપી દે, અમને સંતોષ.
હા, બોલાવી લે, ત્યાં બોલાવી લે. હા હા, કઈ વાત, Headquarter SP.
હા, એમને બોલાવી લો, બધા
એસપી સાહેબની યાદ, એસપી સાહેબની યાદ લઈ લો. હાલો, આપ એસપી સાહેબને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય
ત્યાં, હા, બોલાય.
ત્યાં બોલાવી લઈએ.
ને કહી દઉં. ક્યાં ગયું પુરાણી?
બોલાવી લો બધા. નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં જશે, એમના
આ રહ્યા પુરાણી.
હા, એ તો આવી
કાર્યપાલકને
હા, ત્યાં
જશે.
બોલાવી લો.
એસપી ઓફિસ આવતા એમને 5 મિનિટ થાય.
બોલાવી લઈએ. ચાલો, કયો.
જી સાહેબ.
પુરાણી સાહેબ.